જય માતાજી મિત્રો, kamalpur thakor family vlogમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે ગણેશ ચતુર્થી, તો દરેકને જય શ્રી ગણેશ. અને તારીખ જય માતાજીની તારે તારીને અત્યારમાં તો લુગડો ધોવાનું ચાલુ કરી દીધું છે. જાગી જય માતાજી.
જય માતાજી.
જો અમારા દીક્ષિતભાઈ દીક્ષિતભાઈ તો ઊંઘ્યા છે, ચા બા પીને પહેલાંથી રાઉન્ડ આવ્યો જાગીને. જય માતાજી, જય માતાજી. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કમેન્ટ જરૂર કરો, આપનો સપોર્ટ આલો અમને.
પાડો.
રીતિકાબેન જય માતાજી, જય માતાજી બા, જય માતાજી મમ્મી.
જય માતાજી.
આ મમ્મીને વાહન ધોવું છે તારમાં તો. જય માતાજી પપ્પા. વાયર બંધવાનો છે, કપાવાના કોરે મોરે ભૂંડ આવું છે તો. જય માતાજી.
જય માતાજી.
લુગડો ધોવાનું ચાલુ છે. જય ગોગા, જય મા આશાપુરા. તો મિત્રો, હવે આપણને તો ઇમ્પ્રેસ થઈ ગયા છીએ અને વડનગર જવાની તૈયારી કરીએ છીએ. તો આજ ગણેશ ચતુર્થી છે, જો કોઈ જગ્યાએ સારી એવી સેટ થાય તો આજ તમને તો સારા લોકેશનના દર્શન કરાવીએ. જય. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. સારું એવું કોઈ છે તો તમને બતાવીશું અને હવે વડનગર જવાની તૈયારી કરીએ.
જય માતાજી મિત્રો, તો આપણે વડનગર દુકાન આવી ગયા છીએ. આ છે અમારા ચીલોજી. ચીલાજી, જય માતાજી. અરવિંદજી દીવાબત્તી કરે છે. અરવિંદજી, જય માતાજી.
જય માતાજી બાપુ.
જય માશાપુરા. તો અરવિંદજીને દીવાબત્તી ચાલુ કરી દીધી છે, આપણા દીવાબત્તી કરી દીધી છે. હવે આપણી દુકાનમાં જઈએ. દુકાનમાં પોતું દીવાબત્તી થઈ જાય છે. જય માતાજી. જય માતાજી અરખાજી.
જય માતાજી, જય માતાજી.
Good morning.
Good morning, good morning.
બોલો અરખાજી, આવો બાર બાજુ યાર,
હા, એનું કરશું, આમ કરશું કે નહીં?
આવો આવો. કોમ તમે કોમ જ બેહવાનું છે. બોલો અરવિંદજી, કયો કેવું છે?
બસ શાંતિ, બસ આનંદ મંગલ.
અરખાજી, આ બાજુ આવો કે યાર.
એ છીએ.
બોલો, કોક કયો સબસ્ક્રાઈબરો આપણા.
સબસ્ક્રાઈબરોને તો કહીએ, આપણે હાલ શાંતિ રાખો.
જય માતાજી.
વિડીયો લાઈક કરો,
વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
બધા સપોર્ટ કરો. તમે એવું કેવું
સપોર્ટ કરો બધા.
પેલું ભીડું આવે,
કયો આવો બીડું.
ભીડું આવે એક્ટિવા લઈને.
જય માતાજી મિત્રો, તો આપણે વડનગરના અત્યારે આવી ગયા છીએ અને વડનગરની દુકાનથી આપણે નીકળ્યા છીએ. તો જે શર્મિષ્ઠા તળાવ કહેવાય છે, સામે દેખાય શર્મિષ્ઠા તળાવ છે. તો હું તમને આજે શર્મિષ્ઠા તળાવની મુલાકાત કરાવું, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જોઈ લો મિત્રો, આ છે શર્મિષ્ઠા તળાવ. તો મિત્રો, આપણા બહારથી જોઈએ છીએ તે શર્મિષ્ઠા તળાવ છે મોટું વડનગરનું, જોઈ શકો છો તમે. શર્મિષ્ઠા તળાવનું લોકેશન છે આ ટાઈપનું. તળાવના કોરે મોરે આ ટાઈપ ચાલવા માટેની પણ છે બધું સગવડ. તો મિત્રો, તમને શર્મિષ્ઠા તળાવની અંદર લઈ જવું હવે. તો આપણે તળાવના અંદર જઈએ આપણે. તો મિત્રો, બન્યા રહેજો આપણા બ્લોગમાં. શર્મિષ્ઠા તળાવમાં આપણે જઈએ હવે. તો મોન તળાવમાં તમને તળાવમાં જોવા લઈ જાઉં.
તો મિત્રો, આ છે મહાદેવજીનું મંદિર. તો આપણા મહાદેવજીના મંદિરનો જોઈ લો, શ્રી દયાશ્વર મહાદેવ છે. લેલો, આ છે મહાદેવજીનું મંદિર. આ છે ગેટ. જઈએ છીએ તો વ્લોગમાં બન્યા રહેજો બધા મિત્રો. તો આપણે હવે શર્મિષ્ઠા તળાવ આવી છે. આ રસ્તો છે શર્મિષ્ઠા તળાવ જવાનો. શર્મિષ્ઠા તળાવ છે. હા, બાઈક પેલ વાત જવા દો.
આ તમે કોણ?
પેલા બોલાવો કાકો
ના, તો હા બોલો.
બોલાવો એ મૂકવાનું છે બાઈક.
હા ભાઈ,
તો મિત્રો, આપણે હવે શર્મિષ્ઠા તળાવ આવી ગયા છીએ. અરવિંદજી બાઇક પાર્કિંગ કરતા હો. મિત્ર, ચાલુ જ છે ને અંદર? ચાલુ અંદર? અંદર નહીં જવાય મને?
મળશે એમને મોટો મારા જવા દે કે.
ખાલી અંદર નહીં જો, અમારે તો ખાલી બહારથી જ. પણ બંધ છે અરવિંદ કાકા, આપણે તો તળાવ આવ્યા હતા પણ ના પાડ. તો મિત્રો, અમારે ખાલી એક બ્લોગ બનાવવાનો હતો યાર.
બરાબર. દિવસ નહીં ના, હું દિવસ
તો મિત્રો, શર્મિષ્ઠા તળાવનું કામકાજ ચાલુ છે થોડું, તો આજે બંધ રાખેલું છે, તો અંદર જવાની ના પાડેલી છે પાર્કિંગ. તો આવા આપણે બીજું તો બહારથી જ તમને બતાવી શકું છું, અંદર તો જવાય એવું નથી, ગેટ બંધ કરેલા છે, અંદર કામકાજ ચાલુ છે. તો તો મિત્રો, આપણે હવે બીજું લોકેશન સેટ કરી લઈએ.
અહીંથી અહીંથી જોવાનું, નીચે થઈને ફરતા ફરતા ઉપર જવાનું. આ બાજુ જતા રહો અહીંથી.
આ જગ્યાનું નામ શું કહેવાય મિત્ર?
Theme park. Theme park.
એમ
કિમ પાર્ક. સારી જે શર્મિષ્ઠા તળાવનો તો ગેટ બંધ છે એટલે આપણે અંદર જઈ શક્યા નથી. અને આ એક બગીચો છે, તો તમે જોઈ શકો છો, બહુ સારો એવો બગીચો છે.
બાજુ છે ને
અહીંયા છે.
મામા મામા આખું અરે લે, મૂર્તિઓ મૂર્તિઓ મૂર્તિઓ.
બરોબર છે, બરોબર છે, રહેવા દે. અરે મૂર્તિ હોય છે, લેવાની છે બધી.
તો જુઓ, આ ટાઈપની મૂર્તિઓ છે વૃંદાવનની.
વૃંદાવની.
તો આ ટાઈપનું બધું જોવા માટેનું છે. રાગીમન. તો આપણે જોઈ શકીએ છીએ તારે બધું આ ટાઈપનું બધું બનાવેલું છે. તો ચલો આપણે ઉપર જઈએ અરવિંદલાલ. વડનગરની ઐતિહાસિક નગરીમાં આપણે બધું જોઈ રહ્યા છીએ. બહુ મસ્ત લોકેશન છે પણ આ પણ તો તમે જોઈ રહ્યા છો બધું બહુ મસ્ત જોવાલાયક સ્થળો છે બધો. શર્મિષ્ઠા તળાવ તો આપણે અંદર જવું હતું પણ અંદર જલાવવાનું અલાઉ નથી, તો આપણે બહારથી જ તમને બતાવી દઈએ. નેક્સ્ટ ટાઈમ જવાનું થશે તો સો ટકા તમને બતાવીશું આપણે શર્મિષ્ઠા તળાવ. તકલીફ પડે એવું ના હોય. તો ચલો મિત્રો, એક મિત્ર મળી ગયો છે આપણે. તો અમે બધા ભેગું એક સમયે નોકરી કરતા હતા. મારા ભાઈબંધ છે, તો એક એને સેટિંગ કરી આપ્યું, ચલો તમારે અંદર જવા દઉં, પરમિશન કરાવી છે આપણી. તો આપણે શર્મિષ્ઠા તળાવની મુલાકાત લઈએ બધા. ચલો જમીનલાલ, બાઇકમાં બેસી જઈએ તો એટલે ફટ દઈને પોકી જઈએ આપણે, કટ ઓછો થાય. તું ભાઈ હું એ આવું હેઠ તાર વાંધો નહીં ને અમે અરવિંદજી. તો આ છે શર્મિષ્ઠા તળાવ.
આ છે મારા મિત્ર અરવિંદ ઠાકુર, સૂટ પોઈન્ટ ટેલરવાળા. બહુ મોટું વિશાળ તળાવ છે, જોઈ શકો છો તમે. બોલો અરવિંદજી, શું કહેવું છે કયો?
બસ શર્મિષ્ઠા તળાવ માટે તો આપણે કહેવું છે કે જોવાલાયક સ્થળ સારું છે અને તમે આવો બધા.
હમ બરોબર.
વડનગરમાં છે. હોળીઓ અને બધું મૂકેલું છે અંદર.
હાલ તો બધું બંધ છે, એટલે કોમ ચાલુ છે, એટલે કોઈ પબ્લિક ફરવા હજી આવતી નથી. નહીં તો આ ટાઈપની બોટો પણ છે ત્યાં, જે અંદર તળાવમાં ફરી શકવા માટે.
આ બાજુ આ બાજુ આવો.
બહુ બેસ્ટ લોકેશન છે. બગીચો પણ બહુ મસ્ત છે અંદર. આ ટાઈપની બધી બોટો પડી છે અંદર, જોઈ શકો છો તમે. હાલ તો કામ બંધ છે એટલે બધું બંધ પડ્યું છે,
આ બાજુ.
પણ બહુ બેસ્ટ જગ્યા છે જોવાલાયક. તમે જોઈ શકો છો બધી બોટો પડી છે કે જે તમે તળાવના કોરે મોરે કોરે મોરે ફરી શકો. બહુ બેસ્ટ જગ્યા છે, જોવાલાયક જગ્યા છે. આ ગેટ છે ઉપર ચડવા માટે. પેલું વચ્ચે મંદિર છે ને અરવિંદલાલ, શર્મિષ્ઠા મંદિર.
મંદિર શર્મિષ્ઠા. હમ.
એનો ઇતિહાસ વિશે તો આપણને હજી બહુ કોઈ જ્યાં ખબર નથી, એટલે હું પણ તમને કોઈ જણાવી શકું એવું નથી. પણ આ મંદિર છે અંદર રહ્યું, તમને ઝૂમ કરીને બતાવું, જુઓ. જ્યારે ફૂલ વરસાદ હશે ત્યારે આખું તળાવ, આ મંદિર પૂરું અંદર ડૂબી જાય છે. સામે પેલું દેખાય ત્યાંથી મ્યુઝિયમ આવશે. સામે પેલું રહ્યું, એના બાજુમાં મ્યુઝિયમ છે. તો એક દિવસ આપણે મ્યુઝિયમની પણ મુલાકાત લઈશું, તમને મ્યુઝિયમ પણ બતાવીશું મિત્રો. તો આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો આવા રોજ નવા નવા વિડીયો જોવા માટે.
અરવિંદજી તો આગળ પહોંચી ગયા છે, આવેલા છે મોરી. આપણે તો ફર્સ્ટ ટાઈમ આટલા આવ્યા છીએ.
આનો પ્લાન્ટ નખાય.
એ જોઈએ નહીં, આપણે અંદર કામકાજ ચાલુ છે એ તો બતાવવાની ના પાડી છે. હમ
આ ઓપન થિયેટર,
શું છે?
Open theatre.
Open theatre,
હા, સંગીતકાર, રાસ મંડળ.
બરોબર. બધું હોય, બધું જોવા પબ્લિકને બેસીને એમ કે
હમ જો.
હોય કંઈ કોઈ પ્રોગ્રામ હોય તો સ્ટેજ બને, પબ્લિક કોરે મોરે બે હોય એમ ને.
હમ હમ.
બરોબર બરોબર. તો મિત્રો ઘણું જોવાલાયક છે, પણ બધું તો હાલ બતાવવાનો આપણો ટાઈમ પણ નથી અને અંદર કામ ચાલુ છે એટલે પરમિશન પણ નથી. આ તો એક મિત્ર આપણે મળી ગયા તો એમને થોડી પરમિશન આપણને લાવી છે, તો આપણે બહારથી બહારથી શૂટ કરી શકીએ એવું છે. તો દરેકને જય માતાજી મિત્રો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો, બીજા લોકોને શેર કરજો. કમાલપુર ઠાકોર પરિવારમાં દરેકનું સ્વાગત છે. અરવિંદજી.